rajkot જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા jasdan ખાતે જિલ્લા કક્ષાનો har ghar tiranga abhiyaan અંતર્ગત ખાસ tiranga yatra કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન રાજ્યના કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયા તેમજ rajkot જિલ્લાના કલેક્ટર પ્રભવ જોશી, rajkot ડીડી તેમજ rajkot જિલ્લા પોલીસ વડા સહિત નેતાઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ચાલુ વરસાદે તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. ઉપરાંત વાત કરીએ jasdanના આટકોટ રોડથી jasdanની મેન બજારથી લઈ જૂના માર્કેટ યાર્ડ ખાતે આનું સમાપન કરવામાં આવ્યું હતું. ઉપરાંત આ tiranga yatra છે જેમાં jasdan વિંછિયાના લોકો પણ જોડાયા હતા. સાથે જ સ્કૂલના અને કોલેજના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઉપરાંત જે રાષ્ટ્રીય પ્રેમી લોકો છે તે તમામે તમામ જોડાયા હતા. તિરંગા યાત્રામાં કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયા, rajkot જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી સહિત કારમાં ન બેસ્યા. ઉપરાંત 5 કિલોમીટર ચાલુ વરસાદે ચાલીને તે હાથમાં તિરંગો લઈને યાત્રામાં નીકળ્યા હતા. સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા અને ત્યારે tiranga yatra 25 જેટલા કહી શકાય તેમાં ટ્રકો અને સમાજ સંદેશો આપતી વિવિધ પ્રકારની કૃતિઓ પણ જોવા મળી હતી, જે સમગ્ર આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ સાથે જ વાત કરીએ jasdanની બજારોમાં દેશભક્તિના નાદથી jasdanની બજારો ગજવી હતી. ઉપરાંત કાર્યક્રમના સભા સ્થળ પર સ્કૂલની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. ઉપરાંત જે પ્રકારની માહિતી મળી રહી છે તે પ્રમાણે સાથે જ રાજ્યના કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયાએ સભાને સંબોધિત કરી હતી. રાષ્ટ્ર એકતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 15મી ઓગસ્ટના આઝાદી પાવનના પર્વના હર ઘર તિરંગાનું અભિયાન છે તે અંતર્ગત દરેક લોકોએ પોતાના ઘર પર રાષ્ટ્રધ્વજ લગાડવા અપીલ કરી હતી. ઉપરાંત વાત કરીએ rajkot કલેક્ટર પ્રભવ જોશીએ લોકોને પણ ખાસ અપીલ કરી, આપણા સ્વતંત્રતા વીરો છે તેમને પણ, સૈનિકોને પણ સન્માન આપવાની વાત કરી છે.
jasdan ખાતેથી આજે જિલ્લા કક્ષાના har ghar તિરંગાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાના વહીવટીતંત્ર અને સૌ સંગઠનના હોદ્દેદારો અને સ્થાનિક બધા જ જુદી જુદી વિવિધ સંસ્થાઓના માધ્યમથી આજના આ તિરંગા યાત્રાનું અહીંયા jasdan ખાતેથી સૌ જિલ્લા કક્ષાનું આયોજન કર્યું છે. આ આયોજનમાં ખૂબ આજુબાજુની સંસ્થાના બાળકોએ, કોલેજના અને સૌ પ્રતિષ્ઠિત નાગરિકોએ અને વિવિધ સંસ્થા સૌએ આમાં સરસ મજાનો ભાગ લીધો છે. સૌના પ્રત્યે એક રાષ્ટ્રીય ભાવના ઉજાગર થાય અને જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ 2047માં એક વિકસિત ભારત તરીકે જોવા માટેનું સ્વપ્ન છે, એ સ્વપ્ન સાકાર થાય એમાં બધા સાથે મળીને સરસ મજાનો આજનો કાર્યક્રમનું આયોજન કર્યું છે. ભવિષ્યમાં આવતા દિવસોમાં નાના બાળકો હોય, ભૂલકાઓ હોય, નાગરિકોના એના ભાવમાં, એના દરેકના હૃદયમાં એક રાષ્ટ્રીય ભાવના ઉજાગર થાય એવા ઉદ્દેશ સાથેનો આજનો આ કાર્યક્રમ તિરંગા યાત્રાનો કરવામાં આવ્યો છે.
જિલ્લા કક્ષાનું કાર્યક્રમ jasdan ખાતે આજે યોજવામાં આવેલું છે. અહીંયા મોટી સંખ્યામાં લોકો અમારી સાથે જોડાયા છે. આપના થકી હું એ જ વિનંતી કરું છું કે દરેક નાગરિક પોતપોતાના ઘરે તિરંગા ફરકાવે અને આપણા જે સ્વતંત્ર વીરો છે અને આપણા જે સૈનિકો છે એને સન્માન આપે.